ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી, જય જીવણ બાપા. અમારે જાનબેન ભાણકી છે, ઓલી પત્રીજી છે, આ ભાણકી છે, અમારે સુરતીબેન ભાણકી છે. અને વેકેશન નથી પડ્યું તમારે?
નહીં, હજી રિઝલ્ટ બાકી છે.
રિઝલ્ટ
છેલ્લું પેપર છે અમાર બેન ને નહીં.
એવું છે?
રિઝલ્ટ નહીં આપશે.
ઓકે.
પછી આવશે ચોથું આવે ત્યારે.
તમારે ક્યાં જવું છે? વાડીએ જવું છે?
ઘરે દે ચોથા પેપર.
છોકરીઓ હાલો એક બીજી.
દરિયા જજાય.
આમ જો બે નોળિયા છે.
અમે કોઈ દી જોયા નથી. કેવા ઉપર ઉપર ચડે છે.
ફાઇનલ મિત્રો, કામે ચડી ગયા અને આજ તો ઉટવડની સીમમાં સહી અને રાયપર ને ઉટવડનો કાચો માર્ગ છે. અને આ બાજુ ડુંગર વિસ્તાર છે આ બાજુ. આ પવન ચક્કાની લાઈન છે અને આ જીબીની લાઈન પીજીવીસીએલની. આવું કંઈક છે મિત્રો. આ સામુ જે એસએસ દેખાય છે ત્યાં મારા ભાઈ પહેલાં નોકરી કરતો. આ ઉટવડનું એસએસ છે. આ બાજુ ધાર ઉપર ખોડિયારમાનું મંદિર છે. ને આ બાજુ મિત્રો ગાયો સરી રહી છે. જો મસ્ત મજાનું લોકેશન. મિત્રો, અત્યારે વાગી ગયા છે 10. આ જંગલ વિસ્તારમાં મારી લાઈન ગઈ છે. હાલા જાય છે. આવું કંઈક છે. અમારો કારીગર જોર્યો. અહીં ગાડી મેલી છે રસ્તાને કાંઠે. એ આવી કંઈક કોડીઓ વાડીઓ, આવી વાડીઓ કંઈક આવે છે. કોરી આવ પાણી પીવાનું ન મળે એવી વાડીઓ છે. અને મિત્રો, બહુ બહુ પવન છે. ચલો મિત્રો, અત્યારે 3 વાગી ગયા. આ ખેતરમાં જો લસણનું કામ ચાલુ છે. આ બધા ધોળા ધોળા લસણના ઢગલા છે. મજૂર લોકો કામ કરે છે.
હાલો મિત્રો, અત્યારે વાગી ગયા છે 3:45, ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે આ વાડીએ ઊભા છીએ. ઢોરની વાડી છે, આ શેન કંપી છે જે કૂવો ગાળવા માટે વપરાય છે. આવી કંઈક હોય, આ એની સાબડી હોય અને આ ચેન કંપી હોય ને આ એની ઘોડી હોય, તે આમ રાખી, આ સકડાથી રાખી એ સાબડી અને આમાં કૂવામાં ઉતારે ને પછી ગાળ કાઢવામાં આવે. આવી રીતે કંઈક ગાળ કાઢે. ટપક લાઈન છે જે અત્યારે ઉનાળામાં આ રીતે ખેડૂ ફીંડલા કરી અને મેલી દે, પછી જ્યારે કપાસ પાવન થાય ત્યારે પાથરી દે. ફાઇનલ મિત્રો, કામેથી ઘરે વી આવ્યા. આજ તો અહીંયા નજીક હતા એટલે ટાણા વી આવ્યા, એટલે કાંઈ બકાલ બકાલું ભાગ નથી લેવાનો. બેનને બધા ફૂટા લાગે છે. કાનું પાણી લઈને આવી.
આકાશ બેરો છે ને મમરા જો તો.
મમરા નાસ્તો કર્યો પેલા સા દે.
એ તો
હાલ કાનું ચા લાવો, હાલો ચા લાવો.
દેખાતું
મસ્ત મજાની કાનું ચા લઈને આવી. લાવ 5 વાગ્યાનો ચા લાવો.
નથી.
જો અમારે કાનું જેવો ચા કોઈ બનાવે નહીં. રેડો બસ. હાલો મિત્રો, સૌ ચા પીવા 5 વાગ્યાની સાંજની. હાલો મિત્રો, નાહી ધોઈ કમ્પ્લીટ થઈ ગયા અને દૂધ લઈ આવી કાયમની જેમ અને મીડિયામાં બન્યા રહેજો. કાનું અહીંયા રોટલા મળી જ કડવા કાનું. હાલો મિત્રો, અત્યારે 8:30 વાગી ગયા છે અને રાજકોટથી કલર આવે એમ છે. રાજકોટ પૂગી ગયો છે ઇકોવાળો, એટલે મારે જવું પડે એમ છે, એટલે હું જાઉં છું. મીડિયામાં બન્યા રહેજો. જમવાનું બાકી છે. આમલી ધારેથી વી આવ્યા. આપણા રાજકોટથી ડોલ આવી હતી ટર્બો કંપનીની, ને એમાં ગોલ્ડન યલો કલર છે.
આવતા ને મને ખબર છે. હું જો ને અહીંયા આપણે અહીં કે ઊભા ને અહીંયા બરોબર, અહીંયા આપણે જગ્યા નો.
એ મારી હનુમાનજી મહાબળ દીજીઓ, આનંદ દીજીઓ, એવા અમુક ગુણવંતા
એ જુના કાકા બેહો.
હું તો પ્રેમનો હનુમંતા હિન્દુનો પેટે યોદ્ધામાં એ સુડાળ કહે મારે જનો યો નરોટા બે યોધામાં બેવ બળવંતા, બેવ બળવંતા, બેવ બળવાના. બોલ હનુમાનજી મહારાજ. એ મારી કાંધે લઈ લઉં મારી મેલડી તારો કડિયો. અરે રે મારી આજે પહેરી લઉં તારા નામનો ભગવો ભે. અને બાપા માનતા તારી કેમ મનાય? મારી પેલો હુમકો મારી મેલડી તારો લાખનો, અને બાપા બીજો હોય તો હવા લાખ, પણ મારી ત્રીજો ત્રીજો જ હુબકો લેજે મારી મેલડી રાજના દરબારમાં. અરે રે બાપા આમાં સોથો જ હુબકો લેજે બાપા તારા ભવાના ઘટની માલિપા. હે મારી રાતના 12 વાગે જેને લાડવા ખવડાવ્યા હોય ને એ એનો પાંચ આખરીયો આગલો મારે. બાકી પાંચ આખરિયાના આડો સડાવ કર્યો હોય, નબળા કામ કરાવ્યા હોય. વાહ વાહ વાહ, હા મારી મેલડી, હા મારી સાયરની લેરું, એ મારી પીઠડા મેરા મણની કુંજલડી તને મનાવું. એ ક્યાં સાયર ક્યાં લેરું ક્યાં નહીં વિહામો લેવો મારી નાજ. રોકાઈ ની બાધી બાપા કોઈની બધાય નહીં, પણ પડ્યો હોય પડ્યો હોય આમાં કોઈના વડવાનો વ્યવહાર. એ મારી મેલડી તો મને હાથ કાઢીને હોકારો દેજે એકવાર. એ હાથીની પૂરીઓ કાઢી હોય ને મારી મેલડી નો હોય બાપા. હવા એ બાઈના હવા હવા શેરના દાવા રે, બાઈના હવા હવા મણના દાવા.